નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પાકમાં વૈજ્ઞાનિક પદ્ધતિ મુજબ કયા કયા ખાતરો આપવા જોઈએ અને કેટલા પ્રમાણમાં આપવા જોઈએ એના વિશે વિગતવાર ચર્ચા કરીશું. મગફળીના પાકમાં વૈજ્ઞાનિક ભલામણ મુજબ ખાતરો આપવાથી જરૂરિયાત મુજબનું સારું ઉત્પાદન મળી રહે છે. આ ઉપરાંત વધારાના બીજા ખાતરો ન આપવાના કારણે વધારાનો ખર્ચ પણ ટાળી શકાય છે. આ માટે જરૂરિયાત પૂરતું અને વૈજ્ઞાનિક ભલામણ મુજબ આપવાનું થતું ખાતર આપવાથી સારું ઉત્પાદન મળે છે, ગુણવત્તા જળવાય છે અને વધુ ખર્ચ પણ ટાળી શકાય છે. આ માટે મગફળીના પાકમાં જરૂરિયાત વૈજ્ઞાનિક ભલામણ મુજબ ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ તો હેક્ટરે જમીનની તૈયારી કરતી વખતે 8થી 10 ટન જેટલું છાણિયું ખાતર આપવું જોઈએ. આ ઉપરાંત 1 ટન જેટલો દિવેલી ખોળ આપવાથી સારો ફાયદો મળે છે. આ ઉપરાંત ફૂગજન્ય રોગો કે અન્ય રોગો ટાળી શકાય છે. હવે મગફળી પાક એ તેલીબિયા પાક હોવાથી તેમાં સલ્ફરની જરૂરિયાત રહેતી હોવાથી એ હેક્ટરે સલ્ફર 20 કિલોગ્રામ જેટલો પાયામાં જ દાણાદાર સલ્ફર આપી દેવો જરૂરી છે. આ ઉપરાંત મગફળીના પાકમાં નાઇટ્રોજન 25 કિલોગ્રામ જેટલો, ફોસ્ફરસ 40 કિલોગ્રામ જેટલો તેમજ પોટાશ 20 કિલોગ્રામ જેટલો આપવો જોઈએ. આ ઉપરાંત મગફળીના પાકમાં ઝીંક સલ્ફેટ આપવું પણ ખૂબ ફાયદાકારક છે. આ માટે પૂરક ખાતરો તરીકે અન્ય ખાતરો પણ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ આપવાથી પણ વધુ સારું રિઝલ્ટ મળી આવે છે, જેનું પ્રમાણ હેક્ટરે 20 કિલોગ્રામ પ્રમાણે જ રાખવું. હવે મગફળીના પાક જ્યારે પાનમાં પીળાશ દેખાય ત્યારે 100 ગ્રામ ફેરસ સલ્ફેટ, 10 ગ્રામ સાઇટ્રિક એસિડ લીંબુના ફૂલ 10 લીટર પાણીમાં મેળવી અને છંટકાવ કરવાથી આ પાનના પીળા પડવાની ઉણપ તકલીફ એની નિવારણ થાય છે. તો ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ શેર કરો. તેમજ મગફળીના પાકમાં આ મુજબનું ખાતર વ્યવસ્થાપન કરવાથી વધુ સારું ઉત્પાદન ચોક્કસ મેળવી શકશો અને વધુ પડતો ખર્ચ ટાળી શકશો. આભાર. Thank you.